ખૂબ સરસ પ્રસંગ, નારાયણેશ્વર મહાદેવ. નાનકડી એવી તમારી શરૂઆત કેવડું મોટું કાર્ય કરી જાય છે. નાનકડી એવી તમારી શરૂઆત આ જગતના પટ માથે કેવડું મોટું કાર્ય કરી જાય છે. એક જૈન મુનિનું ખૂબ જ સુંદર વાક્ય કે દરરોજને માટે બે સારા કામ કરો, પુણ્યના કામ કરો, ભલે પછી ચકલાઓને ચણ જ નાખીએ, પણ દરરોજના માટે બે પુણ્યના કામ કરો. કારણ કે લક્ષ્મી પુણ્યથી જ મળે છે. જો મહેનતથી મળતી હોત તો તો મજૂર પાસે ના હોત, જો બુદ્ધિથી મળતી હોત તો તો વિદ્વાનો પાસે ના હોત. લક્ષ્મી માત્ર ને માત્ર પુણ્યથી જ આવે છે. એક આખા દિવસની અંદર કોઈ પાપનું કાર્ય ન કરો, કોકની નિંદા કરવી, કોકની ખોદણી કરવી, પણ એક પાપ ઓછું કરો. આ તો દરરોજનું છે, ક્યાંય પહોંચે. જેમ ટીપે ટીપે સરોવર ભરાય, એવો જ મારે એક નાનકડો પ્રસંગ તમને કહેવો છે. ભાવનગર જિલ્લાનું અગિયાર ગામ ને અગિયાર ગામની માલિપા નારાયણ સુથાર કરી એક સુથારનું ઘર. કુદરતને કરવું અને એક દિવસ સુથારને એવો વિચાર આવે છે, મારે કંઈક ધર્માદો કાઢવો છે. માફ કરજો, કંઈ અતિશુ નહીં લાગે, પણ સત્ય છે મિત્રો, આપણો ધર્મ બે જગ્યાએ નિષ્ફળ ગયો છે. આપણો ધર્મ બે જગ્યાએ નિષ્ફળ ગયો છે. પાણામાં ભગવાન બતાવી શક્યો, પાણામાં પરમાત્મા દેખાડી શક્યો, પણ જીવતા માણસમાં પરમાત્મા ન દેખાડી શક્યો. બીજું, આવકનો દસમો ભાગ, આવકનો દસમો ભાગ કાઢવું શીખવી શક્યો, એના ગુંદી ગાંઠિયાના જમણવાર કરાવી શક્યો, એના સદાવત ખોલાવી શક્યો અને મંદિરો બંધાવી શક્યો. પણ તમારા ઘરમાં જે આવક થાય છે એ નીતિની જ થાય એવું ન કરી શક્યો.
આવકનો દસમો ભાગ કાઢી નાખો એટલે શુદ્ધ. તો આ તો વ્હાઈટ કરવાનો બહુ સારો ધંધો કહેવાય. સાંજ સુધી લાખો રૂપિયાનું કરી આવો, હાજે દસમો ભાગ દાનમાં આપી દ્યો એટલે વ્હાઈટ. કે કાતરની ચોરી કરે ને કરે સોયનું દાન, કાતરની ચોરી કરે ને કરે સોયનું દાન, ને ઊંટે ચડી જોયા કરે ક્યારે આવે વિમાન. આ નાનકડું કામ કેવડું મોટું કાર્ય કરી દઈએ એનો તમને એક નાનકડો પ્રસંગ. એક દિવસ સુથારને એવો વિચાર આવે છે કે મારે મારી આવકમાંથી રોજ એક રૂપિયો ધર્મદા પેટે કાઢવો છે. પણ તમે બધા જ જાણો છો મિત્રો કે એ સમયની અંદર વરસદાડાના હાથે કામ કરતા હોય, કોઈ નવું કામ કરાવે તો રોકડા રૂપિયા આપે, છતાં પણ રોજની જે પણ આવક, રોકડી આવક થાય એમાંથી દરરોજ એક રૂપિયો એક ડબ્બા પેટીમાં ધર્માદા પેટે કાઢે. વર્ષો વીતી ગયા મિત્રો, છોકરા મોટા થઈ ગયા, ધંધે લાગી ગયા, બુઢાપો આવી ગયો છે. એને વિચાર આવ્યો એટલે ગામના દરબાર સાહેબ રામસંગ બાપુ કરીને દરબાર હતા, એની પાસે જાય છે ને કીધું, બાપુ મારી પાસે ધર્માદા પેટે થોડીક મૂડી, થોડીક બચત ભેગી થઈ છે, જો આપ થોડીક જમીન આપો તો મારા ઈષ્ટદેવ ભોળાનાથનું મંદિર બંધાવવા માંગુ છું. બાપુ કહે, ભગત બહુ સારી વાત કહેવાય, ખૂબ સુંદર વાત કહેવાય, તમને જ્યાં પણ જમીન પસંદ પડે ત્યાં હું જમીન કાઢી આપું. ગામથી ખૂબ જ નજીક, સુંદર વાતાવરણ, એટલે જમીનની પસંદગી કરવામાં આવી. વિદ્વાન બ્રાહ્મણો પાસે મુહૂર્ત કઢાવ્યા, પાયા ખોદાવ્યા, સુંદર મજાનું મંદિર બંધાવી અને તૈયાર કરવામાં આવ્યું.
મંદિરનું કામ સંપૂર્ણપણે પૂરું થયું. ટૂંકમાં વાત કરું, મંદિર તૈયાર થઈ ગયું અને નામ રાખવામાં આવ્યું નારાયણેશ્વર મહાદેવ. આજ પણ હાલ એ ગામની અંદર આ મંદિર છે. એમાં એક દિવસ ભાવનગરના રાજકવિ પિંગળસિંહ બાપુને રામસંગ બાપુને ત્યાં કંઈક પ્રસંગમાં આવવાનું થયું. પણ પિંગળસિંહ બાપુને એવો નિયમ, સાંજે 5 વાગ્યાની આસપાસ ભગવાન ભોળાનાથના દર્શન કરવા જવું. એટલે રામસંગ બાપુને કહે, દરબાર, મારે ભોળાનાથના દર્શન કરવા જવું છે. દરબાર કહ્યું, અરે ખૂબ જ સુંદર, હમણાં જ અમારે ભોળાનાથનું મંદિર અહીં બંધાવવામાં આવ્યું છે, ચાલો આપણે જઈએ. રાજ દરબારનો કાફલો રસાલો નીકળ્યો છે, ભૂંગણ પથરાણા છે, ઢોલિયા ધણાણા છે ને ત્યાં બેઠા છે. પિંગળસિંહ બાપુએ ભોળાનાથના દર્શન કર્યા, મંદિરને પ્રદક્ષિણા કરી અને ખૂબ જ સુંદર અને મનમોહક મંદિર ભગવાન ભોળાનાથના દર્શન કરી અને ખૂબ પ્રસન્ન થયા છે. દરબાર સાહેબ, ખૂબ સુંદર મંદિર બંધાવ્યું છે, ખૂબ અદ્ભુત મંદિર બનાવ્યું છે. દરબાર સાહેબ ખૂબ નિર્મળ હાથે, કવિરાજ, મેં નથી બંધાવ્યું. કે તો? અમારા ગામના એક સુથારે બંધાવ્યું છે. ઓહો હો હો, તો તો આવા પ્રતાપી માણસને મળવું પડે. અરે એમાં શું બાપુ, હું હમણાં જ ગાદી મોકલું અને નારણ સુથારને તેડી આવે. ટૂંકમાં દરબારે ગાડી મોકલી, નારણ સુથારને તેડી આવે છે. જેવા જ નારણ સુથાર ગાડીમાંથી નીચે ઉતરે છે, પિંગળસિંહ બાપુ ઊભા થઈને સામા હાલે છે. ભાવનગરના કવિરાજ ખુદ ઊભા થઈ અને સામે હાલે છે. વાહ ભગત, વાહ ભગત કરી ભેટી પડ્યા છે. ખૂબ સુંદર મંદિર બનાવ્યું. એટલે સુથાર, આપણે કેમ જાણે વ્યવહારમાં કહેતા હોય ને કે આ તો બધું તમારા જેવા પુણ્ય આત્માના કારણે ને અમારે આવું બધું થયું.
એટલે સુથાર કહેવા લાગ્યા કે આ તો તમારા જેવા પુણ્ય આત્માઓ, સારા માણસોના કારણે આ બધું થયું છે. પિંગળસિંહ બાપુએ જ્યાં શબ્દ સાંભળ્યા કે આ તો તમારા જેવા પરોપકારી વ્યક્તિના પ્રતાપે, ત્યારે પિંગળસિંહ બાપુએ કીધું કે આ તો પ્રતાપ તારા પુણ્યનો કે તને સૂજી ગયું સુથાર. પ્રતાપ તારા પુણ્યનો, તારા વડવાઓના પુણ્યનો, તારા કર્મનો, કે આ તો પ્રતાપ તારા પુણ્યનો કે તને સૂજી ગયું સુથાર. બાકી ભર્યા અહીં ભંડાર, કંઈક નુપરે ગયા નારણા. ઘણા બધા રાજાઓ થઈ ગયા કે જેના ભંડાર અહીં ભર્યા મૂકી અને જતા રહ્યા, કોઈ સારા કાર્યો ન કરી શક્યા. આ પ્રતાપ તારા પુણ્યનો કે તને સૂજી ગયું સુથાર. બીજી કડીમાં પિંગળસિંહ બાપુ કહે છે કે પ્રતાપ તારા પુણ્યનો તને સૂજી ગયું સુથાર, કે હાથે હાથે વિસરે રૂપિયા ખર્ચ્યા હજાર. કે પ્રતાપ તારા પુણ્યનો કે તને સૂજી ગયું સુથાર, કે હાથે હાથે વિસરે હજાર, તે તો નાણું ખર્ચ્યું નારણા. કે તારા હાથે જ જે સમયની માલિપા 100 રૂપિયા વાળો રૂપિયા વાળો કહેવાતો, એ સમયની માલિપા 20,000 રૂપિયા તારી હાથે જ આ સેવાના કાર્યોની અંદર ખર્ચા. કેવા સમયમાં કે સ્વાર્થનો સંસારને આમાં કોઈ સગા ના લે સંભાળ. સ્વાર્થનો સંસારને આમાં કોઈ ના લે સંભાળ, તો સંભાળશે સંભાળશે તને સુથાર, સૌ નરણા કોઠે નારણા. આજે તે કાર્ય કર્યું છે, આજે તને આ જગત નરણા કોઠે સવારના પોરમાં જ્યારે પેટમાં અન્ન નથી, મોઢામાં દાંતણ છે, અને દાંતણ કરતા કરતા હે નારાયણેશ્વર મહાદેવ એવું જ્યારે નામ લેશે ત્યારે પેલા તારું નામ આવશે અને પછી ભોળાનાથનું નામ આવશે. આવું સેવાનું કાર્ય જ્યાં સુથારને એક અંદરથી જ લાગી આવ્યું અને એના જીવનની કમાણી કે જેને કહીને એવો સારો વિચાર આવ્યો. માત્ર નાનકડી એવી શરૂઆત, જેમ આપણે આગળ કીધું કે નાનકડી એવી શરૂઆત કેવડું મોટું કાર્ય કરી જાય છે. રોજનો એક એક રૂપિયો કરી એ સમયની માલિપા 20,000 રૂપિયા જેવું ફંડ ભેગું કરી અને સમાજને કંઈક આવી સારી પ્રેરણા, એક સારું એવું ધર્મનું મંદિર બંધાવી આપ્યું. આવા સારા કાર્યો, મનુષ્યને આવી જ પ્રેરણાઓ અને આવા ભાવિ ભક્તો ને આવા પ્રતાપી પુરુષો આપણી ધરતી ઉપર જન્મ્યા છે. ખૂબ બિરદાવવા જેવો પ્રસંગ. મિત્રો, આપને આ પ્રસંગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂર જણાવશો ને વિડીયોને વધુમાં વધુ શેર કરી વધુ લોકો સુધી વિડીયો પહોંચે એ બદલ આપ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય સિયારામ, હર હર મહાદેવ.